નમસ્કાર મિત્રો, હેલો ન્યૂઝ ગુજરાત યુટ્યુબમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં મેઘરાજાની બગબાટી, સૌરાષ્ટ્ર કચ્છની માથે પૂરનું સંકટ, જાણો શું હવામાન વિભાગે કહ્યું? જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. મિત્રો, ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, તેમાં પણ સૌરાષ્ટ્રમાં તો ભૂક્કા બોલાવી રહ્યા છે. જી હા મિત્રો, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આજે સવારના બે કલાકમાં જ દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં પોણા પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા સર્વત્ર પાણી થઈ ગયું હતું. આ વચ્ચે હવે હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પૂરને લઈને ચેતવણી આપી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના ઘણા જિલ્લાઓમાં ધોધમાર વરસાદને પગલે વિકટ સ્થિતિ જોવા મળી રહી છે. હજુ પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ અને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે સૌરાષ્ટ્ર કચ્છની માથે હળવાથી મધ્યમ પૂરનું સંકટ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ન કરવા ચેતવણી આપી છે. મિત્રો, સ્થાનિક હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે એટલે કે સોમવારે સુરત, નવસારી, જામનગર, પોરબંદર, જુનાગઢ, દ્વારકા, કચ્છમાં અતિથી ભારે વરસાદ વરસી શકે છે. તો બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, રાજકોટ, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અતિ ભારે વરસાદ વરસી શકે છે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, મહીસાગર, સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.